લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં આવતીકાલે એકવીસ રાજ્યો અને એકસો બે બેઠકો પર મતદાન યોજાવાનું છે. ત્યારે આ પ્રથમ તબક્કાનું મતદાન તે બે હજાર ચોવીસનું મહદઅંશે ચિત્ર સ્પષ્ટ કરી દેશે. ત્યારે આ પ્રથમ તબક્કામાં એવી ઘણી બેઠકો છે જેમાં ભાજપે ગઈ ચૂંટણીમાં ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે, તો આ પ્રદર્શનનું પુનરાવર્તન કરવું તે ભાજપ માટે એક પડકાર બની શકે છે. ત્યારે બીજી બાજુ ભારતીય ગઠબંધન માટે પ્રથમ તબક્કાનું મતદાન મહત્વપૂર્ણ રહેશે, કારણ કે વિપક્ષ માટે અગાઉની બેઠક સાચવવી જ નહીં પરંતુ બેઠકોની સંખ્યા વધારવા માટેનો એક મોટો પડકાર છે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠાકર. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાની એકસો બે બેઠકો ઉપર બુધવાર સાંજથી ચૂંટણીનો પ્રચાર પ્રસાર સમાપ્ત થઈ ગયો હતો અને આવતીકાલે તે બેઠકો પર મતદાન યોજાવાનું છે. ત્યારે વાત કરીએ મહારાષ્ટ્રની, તો મહારાષ્ટ્રમાં ભારતીય ગઠબંધન અને એનડીએ ગઠબંધન વચ્ચે ગાઢ મુકાબલો છે, જેમાં શિવસેના અને એનસીપી વચ્ચેનું વિભાજન, તેમાં એકનાથ શિંદે અને અજીત પવારનું ભાજપમાં જોડાવવું અને ઉદ્ધવ ઠાકરે અને શરદ પવારનું કોંગ્રેસને સમર્થન આપવું, આ બધી જ પરિસ્થિતિઓએ રાજકીય સમીકરણને જટિલ બનાવી દીધું છે. જેમાં દક્ષિણ ભારતના ચાર રાજ્યોની બેતાલીસ બેઠકોમાં પ્રથમ તબક્કાનું મતદાન આવતીકાલે યોજાવાનું છે, જેમાં તમિલનાડુની તમામ ઓગણચાલીસ બેઠક, ત્યારબાદ કેન્દ્ર શાસિત પ્રદેશ લક્ષદ્વીપ અને અંદમાન નિકોબારની એક એક બેઠક અને પુડુચેરીની એક બેઠકનો સમાવેશ થાય છે. ત્યારબાદ વાત કરીએ બંગાળની, તો બંગાળમાં ભાજપ અને ટીએમસી પોતાનું અલગ અલગ નસીબ અજમાવી રહ્યા છે અને ડાબેરીઓ કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે આવી પરિસ્થિતિમાં પ્રથમ તબક્કાની એકસો બે બેઠકો માટે ચાલી રહેલી હરીફાઈમાં કોણ કોના ઉપર વિજય મેળવશે તે જોવું રહ્યું. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠાકર.